સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં નમો સખી સંગમ મેળાની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ. ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની ગ્રામ્ય વિકાસ દ્વારા આયોજિત નમો સખી સંગમ મેળો 2025 અંતર્ગત કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાની અધ્યક્ષતાએ પત્રકાર પરિષદનું આયોજન સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં પત્રકારોને કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ સંબોધી નમો સખી સંગમ મેળા 2025 અંતર્ગતની માહિતીઓ આપી હતી.
વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ભાવનગર શહેરમાં તારીખ 9થી 12 નમો સખી સંગમ મેળાનું આયોજન કર્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને લખપતિ દીદી બનાવવા સરકાર સતત પ્રયાસરત છે. દેશભરમાં અત્યાર સુધી 1.25 કરોડ જેટલી લખપતિ દીદી બની ચૂકી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી ટર્મમાં 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે. નમો સખી સંગમ મેળો આ દિશામાં એક અગત્યનું પગલું છે. ભાવનગર શહેરની અને બોટાદ જિલ્લા, ભાવનગર જિલ્લાની તમામ બહેનો અને સખી મંડળો મળીને કુલ મળીને જવાહર મેદાનની અંદર 100 કરતાં પણ વધારે સ્ટોલ્સ દ્વારા પોતાએ ચીજ વસ્તુઓ જે બનાવી છે એ વેચાણ અર્થે આ 4 દિવસમાં એ સ્ટોલમાં મૂકશે. સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો સશક્ત બને આર્થિક રીતે, સામાજિક રીતે, એ હેતુથી આજે નમો સખી સંગમ મેળાનો આયોજન કર્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દરેક ક્ષેત્રે આજે મહિલા પહોંચી છે અને મહિલા હંમેશા આગળ વધે, સશક્ત બને એવા અમારી સરકારના પ્રયાસ છે. આ મેળાને સફળ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ કુમારભાઈ, જિલ્લાના પ્રમુખ ભાઈ દિગુભાઈ, બોટાદ જિલ્લાના પ્રમુખ ભાઈ મયુરભાઈ, જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર, કમિશનર, ડીડીઓ, સમગ્ર તંત્ર, ડીઆરડીએ જયશ્રીબેન, અમારા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર ભાઈ નિલેશભાઈ અને તમામ પદાધિકારી આ મેળાને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. હું કેબિનેટ મંત્રી ભારત સરકારના શિવરાજસિંહ ચૌહાણ સાહેબનો આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતના અનેક વિકાસના કામો નવી ઊંચાઈ પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે હું રાઘવજીભાઈ, અમારા કેબિનેટ મંત્રી, એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને મહિલા દિનની.